જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. સુંદર મજાનો કાનાનો હિંડોળો આજે લઈને આવી છું. જો તમને અમારું આજનું હિંડોળા કિર્તન ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. બાંધ્યો છે ફૂલોનો હિંડોળો શામળિયા તમે ઝૂલવા આવો ને મારે આંગણે રે. બાંધ્યો છે ફૂલનો હિંડોળો શામળિયા તમે ઝૂલવા આવો ને મારે આંગણે રે. બાંધ્યો છે પ્રીતિના દોરે ઓ શામળિયા તમે ઝૂલવા આવો ને મારે આંગણે રે. આંબા ડાળે હિંચકો બાંધ્યો રેશમની છે દોરી. આંબા ડાળે હિંચકો બાંધ્યો રેશમની છે દોરી. ગુલાબ ચંપો મોગરો ને મધુમાલતી છે જાજી. ગુલાબ ચંપો મોગરો ને મધુમાલતી છે જાજી. બિછાવી છે ઘાસની જાજમ ઓ શામળિયા તમે ઝૂલવા આવો ને મારે આંગણે રે. બિછાવી છે ઘાસની જાજમ ઓ શામળિયા તમે ઝૂલવા આવો ને મારે આંગણે રે. બાંધ્યો છે ફૂલનો હિંડોળો ઓ શામળિયા તમે ઝૂલવા આવો ને મારે આંગણે રે. ભાત ભાતના ભોજન અને માખણ મજેદાર છે. ભાત ભાતના ભોજન અને માખણ મજેદાર છે. ઢેબરાની ચટણી સાથે છાશ મજેદાર છે. ઢેબરાની ચટણી સાથે છાશ મજેદાર છે. સાથે બેસીને જમશું આજ ઓ શામળિયા તમે ઝૂલવા આવો ને મારે આંગણે રે. સાથે બેસીને જમશું આજ ઓ શામળિયા તમે ઝૂલવા આવો ને મારે આંગણે રે. ભજન મંડળનો હિંચકો ને પ્રેમની છે દોરી. ભજન મંડળનો હિંચકો ને પ્રેમની છે દોરી. ગોપી મંડળનો હિંચકો ને પ્રેમની છે દોરી. ગોપી મંડળનો હિંચકો ને પ્રેમની છે દોરી. બની જાને મોંઘેરો મહેમાનો શામળિયા તમે ઝૂલવા આવો ને મારે આંગણે રે. બની જાને મોંઘેરો મહેમાનો શામળિયા તમે ઝૂલવા આવો ને મારે આંગણે રે. બાંધ્યો છે ફૂલોનો હિંડોળો ઓ શામળિયા તમે ઝૂલવા આવો ને મારે આંગણે રે. બાંધ્યો છે પ્રીતિના ડોરે ઓ શામળિયા તમે ઝૂલવા આવો ને મારે આંગણે રે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.